આગામી સમયમાં હિન્દુ મુસ્લિમ તહેવાર આવતા હોવાથી શાંતિ સમિતિની મિટિંગનું આયોજન જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું મુસ્લિમોનો તહેવાર બકરા ઈદ સાથે જ હિન્દુઓનો તહેવાર જગન્નાથજીની રથયાત્રા હોવાથી વડોદરા શહેરના પોલીસ સ્ટેશનોમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે એસીપી કાટકર સાહેબ પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવ એમ સગર સાહેબ અને વિસ્તારના આગેવાનો ઇલ્યાસભાઈ વાળીવાલા સૈયદ દાડી અશરફભાઈ પાટીલ મનોજ નાગર જહાંગીર વકીલ ખાન જ્યોતિબેન વગેરે આગેવાનોની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આગેવાનો દ્વારા આવનાર તહેવારમાં પોલીસ કાયદા મુજબ તહેવાર ઉજવવા માટે પોલીસને બાહેંધરી આપવામાં આવી અને શાંતિપૂર્વક તહેવાર ઉજવવા માટે પોલીસ દ્વારા ખાસ અપીલ પણ કરવામાં આવી હતી રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા આગામી તારીખ સત્તર છ બે હજાર ચોવીસના રોજ આવનાર ઈદના બકરીદના તહેવાર અનુસંધાને જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શાંતિ સમિતિના સભ્યશ્રીઓ સાથે અહીંયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલ જેમાં શાંતિ સમિતિના સભ્યશ્રીઓ તમામ હાજર રહી અને તમામ બાબતે પોલીસને કાયદો અને વ્યવસ્થા જાળવવા બાબતે સાથ સહકાર આપવા માટે અનુમોદન આપ્યું કેટલી સંખ્યામાં લોકો આવ્યા હતા અને શું સૂચનો કરવામાં આવ્યા કાયદો અને વ્યવસ્થા જાળવવા બાબતે ટ્રાફિક મેનેજમેન્ટ છે અને જે કંઈ બીજા કોઈ બનાવો નહીં બને એ બાબતે સૂચનો કરવામાં આવેલ અને એ બાબતે સાથ સાખ કરવા માટે ખાતરી આપે છે ઈદ અને આગામી સમયમાં રથયાત્રા આવે છે જેપી રોડ પોલીસ દ્વારા કયો બંદોબસ્ત રાખવામાં આવશે જે દર વખતની જેમ તમામ પ્રકારે પોલીસ દ્વારા સુરક્ષા બંદોબસ્ત રાખવામાં આવનાર છે હા દરેક પોલીસ સાહેબ રહેશે થેન્ક યુ આજ રોજ જેવી પોટેશનમાં સાતથી સમિતિનું આયોજન કરવામાં આવ્યું એમાં બે સુધી સાહેબ બીઆઈ સઘર સાહેબ તથા વિસ્તારના આગેવાનો ડૉક્ટર મનોહર નાગર સાહેબ તેમના અયુરભાઈ તમામ હિન્દુ મુસ્લિમ હાજર અને આગામી બકરા ઈદ આવે છે તો એ નિમિત્તે હું મુસ્લિમ બિરાદોને અભિનંદન આપું છું મુબારકબાજ આપું છું બીજું કે બકરા દિવસે આપણે શાંતિથી બધા કુર્બાની કરવાની હોય છે અને ખાસ તો પડદામાં કુરબાની કરવાની હોય છે એવું પણ સૂચન આપવામાં આવ્યું કે આગામી રથયાત્રા પણ આવી રહી છે તે બદલ હું હિન્દુ મુસ્લિમને ખૂબ અભિનંદન આપું છું કે રથયાત્રા પણ આ જ પ્રમાણે હિન્દુ મુસ્લિમ સાથે મળીને તમામ તહેવારો કરે એવી મારી દુવાને પ્રાર્થના છે જે આજે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું શું કહેવામાં આવ્યું શું સૂચનો આપવામાં આવ્યા આજ રોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી જેમાં બકરા ઈદ તહેવાર નિમિત્તે ખાસ કરીને મિટિંગ રાખવામાં આવી જેમાં જેપી રોડ પોલીસ સ્ટેશન પીઆઈ સુખદેવસિંહ સગર સાહેબ ઈસીપી કાટકર સાહેબ અને ઘણા બધા હિન્દુ મુસ્લિમ આગેવાનો અહીંયા હાજર રહીને ખાસ કરીને બકરાઈદના તહેવાર નિમિત્તે ખાસ કરીને સૂચનો આપવામાં આવ્યા સૂચનમાં એવું છે કે કોઈ ગૌમાસનો કોઈ કુરબાની ના કરે એ માટે ખાસ સૂચનો આપવામાં આવ્યા અને બીજું કે જે આપણા વિસ્તારમાં જે કન્ટેનરો મૂકવામાં આવે છે એમાં ખાસ કરીને જે કુરબાની કરો એમાં ખાસ કરીને કચરો નાખવામાં આવે એવા બધા સૂચનો કરવામાં આવ્યો ના કે એ કચરો કોઈક વેસ્ટ જગ્યા પર જાય ને એનું ખોટું આપણે એ ધારણ થાય મતલબ અને કોઈનું દિલ ના દુખે એ પ્રમાણે આપણે કુરબાની આપણે કરવાની છે યસ આગામી તહેવાર રથયાત્રા પણ આવે છે તો ખાસ કરીને હું હિન્દુ તથા મુસ્લિમ ભાઈઓને ખાસ કરીને બધાને સૂચન કરવામાં આવ્યું બધા બધા માટે કે ભાઈ આગળથી રથયાત્રા આવે છે એના માટે બી ખાસ કરીને આપણે સાવચેતી પગલાં ભરવા જોઈએ સુનામ ધવર સૈયદ અયુબભાઈ ગુજરાત પ્રેસિડેન્ટ નેશનલ હ્યુમન રાઇટ જે આજે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે સાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું જેપી પોલીસ સ્ટેશન ખાતે આજે કાટકર સાહેબ અને પીઆઈ સાહેબ એમની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આવનારા સમયમાં ઈદ છે અને એના પછી રથયાત્રા છે એ સંદર્ભમાં આજે અહીંયા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું કેટલી સંખ્યામાં લોકો આવ્યા હતા અને શું સૂચન આપવામાં આવ્યું અહીંયા વિસ્તારના સૌ મુસ્લિમ તથા ભાઈઓ અહીંયા આ મિટિંગમાં ઉપસ્થિત હતા અને પીઆઈ સાહેબ દ્વારા ઈદમાં અને રથયાત્રામાં શું શું કાળજી રાખવાની અને આપણે આ તહેવારો મનાવવાના ખુશીથી એની માહિતી આપી હતી રોહન પાટીલ